શહીદ દિવસ આગેવાનો અને યુવાનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટા શહેરના કાદી નીકળી અને રાજમાર્ગ પર પસાર થઈ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહીને અમર રહોના નાના સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફૂલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદોને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી આપે છે ભગતસિંહ નો સંદેશ આ દેશના નવયુવાનોમાં આ દેશની શ્રમજીવી ખેડૂત જનતામાં ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ અને બસાલ સરઘસ ભગતસિંહ સુખદેવ અને રાજગુરુના શહીદીને મુદાબાદ આ તમામ જે સૂત્રો છે આજે ભગતસિંહ જે સૂત્રો બોલ્યા હતા એ આજે ઇન્કલાબ એટલે કે જે નીતિઓથી આ દેશ બરબાદ થઈ રહ્યો છે એ નીતિઓ બદલવા માટેનો સંદેશ છે